વાસ્તુ, કળા અને કૌશલ્યમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવતા સૃષ્ટિના સર્જનાત્મક ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાની જન્મજયંતિની ઉજવણી જોરાવરનગર ખાતે કરવામાં આવી હતી. જોરાવરનગર કોઝવે રોડ ઉપર આવેલ સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે યજ્ઞનું આયોજન વાડી ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતા શોભાયાત્રાને ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા જોરાવરનગર રતનપરની મેઇન બજારમાં ફરતા ભાવિક ભક્તોએ દર્શનનો અનેરો લાભ પણ લીધો હતો. બાદમાં વાડી ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ મહાપ્રસાદનો લાભ લેતા નજરે પડ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્ઞાતિના ટ્રસ્ટી દિલીપભાઈ પરમાર તથા અમૃતભાઈ પીઠવા, કિશોરભાઈ સંઘડિયા અને પ્રવીણભાઈ ગણપતભાઈ તથા શામળભાઈ અને કારોબારી સભ્યો ઉપરાંત પ્રમુખ ગણપતભાઈ, અશોકભાઈ તથા ગૌતમભાઈ અને અન્ય કારોબારી સભ્યો સાથે સમાજના જ્ઞાતિઓએ પૂરો સાથ સહકાર આપતા વિશ્વકર્મા દાદાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.